ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના ઈસંડ ગામમાં દિવાળીથી દેવદિવાળી સુધી મહાકાળી માતાજી અને વારાહી માતાજીના ફૂલોના ગરબાનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન સમૂહ સાતમ પટેલ યુવક મિત્ર મંડળ તરફથી કરવામાં આવ્યું હતું, જેમાં મહાકાળી માતાએ પરચો આપ્યો. બે દિવસ સતત વરસાદ વરસી રહ્યો હતો, ત્યારે કારતક સુદ સાતમના દિવસે સાંજે 5 વાગ્યાના અરસામાં વરસાદ એકદમ બંધ થયો, પછી વરસાદ પડ્યો નહીં, જેથી લોકોમાં ચર્ચા થવા લાગી કે આ તો મહાકાળી માતાએ પરચો બતાવ્યો અને ગરબાનો પ્રોગ્રામ ચાલુ થયો અને ગરબાના પ્રોગ્રામમાં કોઈ પણ વિઘ્ન આવ્યું નહીં, વરસાદ પડ્યો નહીં. દેવભૂમિ દ્વારકાના મહિલા આર્ટિસ્ટ ભૂમિબેન આહિરે આ ગરબાની રંગત જમાવી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જૈનિક શુક્લા. આપ નિહાળી રહ્યા છો crime patrolling news channel. YouTube ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવી માહિતી પહોંચી શકે આપણી સાથે. મારું નામ Jainik Shukla, as a crime reporter. આજે ઈસંડ ગામની અંદર સાતમ સમૂહ ગરબાનું આયોજન થયું, પણ એક સમય એવો હતો કે વરસાદી માહોલ હતો.
આટલેથી બોલો ને તાણ જ કેચઅપ કરો મુકેશભાઈ.
ગુજરાતની બધી જગ્યાએ વરસાદ હતો. અહીંયા પણ 2 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો હતો. અહીં પ્રોગ્રામ થશે કે કેમ એ જ મોટો પ્રશ્ન હતો. પણ આ મહાકાલી માતાની મહેર ગણો કે ગમે તે ગણો, માતાજીની કૃપા, તો વરસાદ 5 વાગે થંભી ગયો અને આ પ્રોગ્રામ વ્યવસ્થિત થયો. અને તમારું નામ શું?
ભાઈ, ગરબો વરાવવાનું માતાજીનો મુહૂર્ત ચાલુ થઈ ગયું છે એટલે વરાવવાના છે, એટલે આપણે લગતા
તમે કેટલા વર્ષથી સિંગર બન્યા છો? તમારા જિંદગીમાં સંઘર્ષ તો હશે જ.
હમ.
કોઈ પણ સંઘર્ષ વગર તો કલાકાર આગળ આવી જ ના શકે.
ભાઈ વેરે માતાનો વરાવવાનું, મહાકાળીને આ બાજુ 2 4 5 જણા ભેગા થો ભાઈ.
પહેલાં તમારા ઘરમાં કોઈ કલાકાર હતા કે પછી આ કુદરતી ગોડ ગિફ્ટ છે કે તમે ક્લાસીસ કર્યા હતા કે શું કર્યું? અને તમારું નામ શું છે?
જય દ્વારકાધીશ. હું છું ભૂમિ આહિર અને દ્વારકાથી બિલોંગ કરું છું હું. તમે મને મારા સિંગિંગ લાઈનની જે ક્વેશ્ચન કર્યા છે કે કેટલા વર્ષથી, આમ તો સ્કૂલ ટાઈમથી, હું બચપનથી ગાવાનો શોખ રહ્યો છે મને, પણ આ પ્રોફેશનલ આર્ટિસ્ટ તરીકે 4થી 5 વર્ષ થઈ ગયા છે મને કામ કરતા, અને ક્લાસિકલ મ્યુઝિક બી કર્યું છે મેં, પણ અત્યારે એક ફોક ઝોન પકડી લીધું છે. અત્યારે ફોક ઝોનમાં સામેલ થઈ ગયું
ભાઈ વેરે માએ જવા માટે ટ્રેક્ટર ભાઈ તૈયાર કરો.
કેટલા તમે કેટલા સતત કલાકથી રિયાઝ આ મુકામ ઉપર પહોંચ્યા છો?
તો જે ભાઈ મુકેશભાઈ ઘનશ્યામભાઈ ચાલુ તો જો અમત થાય છે,
રિયાઝ વગર તો આગળ આવી જ ના શકે. રિયાઝ તો સતત કરવું જ પડે. અને રાતે 4 વાગે ભેરવી થાય, એટલે ભેરવીમાં તમે કઈ રીતના એડજસ્ટમેન્ટ કર્યું છે ગાવા?
અહીંયા નાકામ જવાય એવું નહીં
છે. જે તમે કહો છો કે ભેરવી, તો ભેરવી છે એ લાસ્ટમાં જ્યારે આપણે કોઈ બી પ્રોગ્રામ હોય તો લાસ્ટમાં ભેરવી, પણ જ્યારે રિયાઝનો કોઈ એવો ફિક્સ ટાઈમ નથી હોતો કે આટલી કલાક જ કરીએ, આટલી કલાક જ કરીએ. રિયાઝ કરે એ રાજ કરે, કહેવત છે કે રિયાઝ કરે એ રાજ કરે.
ભાઈ.
એટલે રિયાઝનો કોઈ ફિક્સ ટાઈમ નથી કે મેં આટલા કલાક કે આટલા કલાક રિયાઝ કર્યો છે.
વધામણાનું થોડું ગાઈ લેજો એટલે આપણે ગરબો વરાઈ દઈએ.
મને પણ ખબર નથી કે મેં કેટલી કલાક રિયાઝ કર્યો છે. તો રિયાઝ વસ્તુ એવી છે કે મ્યુઝિક છે એ ક્યારેય ખતમ નથી થતું.
લતા દીદી પણ આજ દી સુધી સવારમાંથી ઉઠીને સારેગામાપાનો સાથ લગાવે. એ મ્યુઝિક વસ્તુ એવી છે કે એમાં તમારે પૂરું અંદર ઉતરી જવું પડે મ્યુઝિક.
ભાઈ, જલ્દી સ્ટાર્ટ કરજો.
આ રિયાઝ.
Okay okay.
અમુક બીમાર માણસ હોય ને, મેં એવું જોયું, સાંભળ્યું છે, જોયું છે કે બીમાર માણસ હોય ને એને જો સંગીતનો તાલ મળે ને તો બીમાર માણસ એ પણ હોશે હોશે પથારીમાંથી ઊભો થઈ જાય છે.
હા, જે ક્લાસિકલ મ્યુઝિક છે એને સાંભળવાથી ઘણા બધા એવા કિસ્સા છે કે બીમાર માણસ મ્યુઝિકથી સરખો થઈ ગયો, સાજો થઈ ગયો. એ કહેવત સાચી છે કે બીમાર માણસ જો મ્યુઝિકમાં રચ્યો પચ્યો રહે તો એ સરખો થઈ શકે છે.
આ સંગીત એટલે લક્ષ્મી માતાનો અવતાર કહેવાય, સરસ્વતી માતા, બરાબર?
સરસ.
બે મળે, સરસ્વતી માતા મળે, લક્ષ્મી માતા એ માતા મળે.
હા, લક્ષ્મી માતા.
સરસ્વતી માતા જે કોઠે હોય જીભ ઉપર, તે લક્ષ્મી, એ તમે સરસ્વતી માતાનું ગાન કરો અને જોડે લક્ષ્મી પ્રાપ્તિ એ પણ થાય છે.
હા,
તમે કલાકાર જે પ્રોગ્રામ કરતા હશો તો તમને તો ખ્યાલ હશે કે તમે કેટલા પ્રોગ્રામમાં પેમેન્ટ નક્કી કર્યું હોય, શું કર્યું હોય. એટલે સરસ્વતી અને લક્ષ્મી માતા છે, આના વિશે તમે શું કહેશો?
મા સરસ્વતી ગળામાં છે એ એક નસીબની વાત છે, અને મા લક્ષ્મીનો પણ અત્યારે ઉપકાર છે એ પણ એક નસીબની જ વાત છે. બંને વસ્તુ હું નસીબ ઉપર જ છોડું છું કે મા સરસ્વતીનો વાસ પહેલેથી હતો, પણ એના રિયાઝથી અને એની મહેનતથી અત્યારે થોડુંક સારું છે. તો બસ એટલું જ કહેવા માગું છું કે નસીબ.
અને વિદેશમાં કોઈ પ્રોગ્રામ કરેલો ખરો?
ના, હજી સુધી વિદેશમાં એક પ્રોગ્રામ.
વિદેશમાં ચાન્સ મળે તો જઈ શકો?
હા, જઈ શકીએ ને, કેમ નહીં, બિલકુલ.
આ સિવાય સંગીતમાં શું કંઈ કહેવું છે અમારા દર્શક મિત્રોને? તમે કયું તમારું ફેવરેટ ગીત છે એ કંઈક સંભળાવો ને,
જો કે એક કલાકારનું એક સ્પેશિયલ એક કોઈ સોંગ ફેવરેટ નથી હોતું, એનું બધા ગીતો જે અમારા કાઠિયાવાડ, અમારા સૌરાષ્ટ્રમાં જે લોકગીતો ગવાય છે એ એવું સરસ મજાનું એક
કોઈ પણ ગીત તમે. હા, તો એ કઈ દુહા, છંદ, રાસડા, દુહા, છંદ, રાસડા જે પણ હોય.
જે આપણા પહેલાના જે આપણા લોકગીતો હતા, હા, જે અત્યારે લુપ્ત થતા જાય છે.
હા, ભારતીય સંસ્કૃતિ પ્રમાણે. હા,
અત્યારે મારે હું મ્યુઝિકમાં આવીને એટલું જ કહેવા માગું છું કે આ જે આપણી સંસ્કૃતિ છે, ભારતીય સંસ્કૃતિ, એ જળવાઈ રહે અને જે આપણા પહેલાંના જે રાસ, ગરબા, દુહા, છંદ હતા એ પબ્લિક સુધી પહોંચે એવી અમે ટ્રાય કરીએ છીએ. અને એમાંથી એક મારું ગમતું લોકગીત છે આપણું, જે હું સંભળાવવા માગું છું. સોના વાટકડી રે કેસર ઘોડા વાલમિયા, લીલો છે રંગનો છોડ, રંગ રોડા વાલમિયા સોના વાટકડી રે કેસર ઘોડા વાલમિયા.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જૈનિક શુક્લા. આપ નિહાળી રહ્યા છો crime patrolling news channel. YouTube ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવી માહિતી આપણી પાસે પહોંચી શકે. જૈનિક શુક્લા, ક્રાઇમ રિપોર્ટર્સ. આજે પટેલ યુવક મિત્ર મંડળ સાતમ સમૂહ ગરબાનું આયોજન થયું, પણ એક સમય એવો હતો કે વરસાદી માહોલ હતો, ગરબા થઈ શકે કે નહીં થઈ શકે એવો એક પરિસ્થિતિ ઊભી થઈ હતી છે કે સતત 2 દિવસથી વરસાદ અહીં વરસી રહ્યો હતો અને આજે સાંજે 5 વાગે વરસાદે વિરામ લીધો. એ મહાકાલી માતાનો પ્રતાપ કહેવાય અને આ ગરબાનું સરસ આયોજન થયું. ત્યારે અમારી સાથે જોડાઈ ગયા છે ઓર્ગેનાઇઝર, જે ગરબાના પટેલ યુવક મિત્ર મંડળના ઈસંડ ગામ જે છે કલોલ તાલુકામાં છે, ગાંધીનગર જિલ્લો આવેલો છે. ત્યારે આપણી સાથે વાત કરશે કેવો આજનો માહોલ રહ્યો, માતાજીના જે ગરબા થયા, એક બાજુ વરસાદનો માહોલ, ગરબા થશે કે નહીં થાય એક એવી મૂંઝવણ હતી, એ મૂંઝવણ ટરી, એના વિશે તમે કંઈક કહો બે શબ્દો.
બોલ શ્રી મહાકાળી માત કી જય, માત કી જય, ઉમિયા માત કી.
માત કી જય, માત કી જય, માત કી જય.
પટેલ યુવક મિત્ર મંડળ ટિટેનિયમ ગ્રુપ ભાઈ છેલ્લા 20 વર્ષથી આ સાતમ સમૂહ ગરબાનો પ્રોગ્રામ કરે છે. ભાઈ અમારે ખરેખર આ વખતે માતાજીએ ખરેખર દયા કરી અમારા ઉપર કે અમારા ગરબા તો શક્ય જ નહોતા અહીંયા. ખરેખર અમારે 5 વાગે વરસાદ બંધ થયો, એ પછી અમારા બધા મિત્રો અને અમારા આ મંડળ આખું ભાઈ તમે જુઓ તો અહીંયા પ્લોટની અંદર કોઈ ગરબા જ થાય એવા નતા, પણ બધાએ મહેનત કરી કડા એમને ખભે ખભો મિલાવીને ભાઈ ખૂબ મહેનત કરી એમને બધાએ, અને એમને આ મહેનત કરી ગરબા શક્ય કર્યા. અને સાતમ સમૂહ ગરબા છેલ્લા 20 વર્ષથી ચાલે છે, તો માતાજીએ અમને ખૂબ ખૂબ પ્રેરણા આપી છે અને અમે આખા ગામને સાથે ચાલીને ભાઈ રહીએ છીએ. અને આજે અમારે લગભગ 750 માણસનો જમણવાર કર્યો. બધા ગામના મંડળો, બધા ગામના યુવા આપણે ઠાકોરભાઈઓ કે ભાઈ આપણે બ્રાહ્મણો, બધાને અમે પટેલ અને બધાનો સાથ સહકાર લઈને ચાલીએ છીએ. અને આજે ભાઈ અમારે જમણવારમાં ભાઈ કોઈ તકલીફ ના પડી અને શાંતિથી એનું
ભાઈ ભાઈઓ બધા લઈ લેજો.
ખૂબ ખૂબ ધન્યવાદ માતાજીને. ભાઈ આગલો આશીર્વાદ અમને આપજો અને આવા ને આવા અમારા પ્રોગ્રામો સક્સેસ કરજો. જય ઉમિયા.
જય મહાકાળી, જય ઉમિયા માળી, જય મહાકાળી, જય મહાકાળી માળી.